ભરૂચના ઝનોર ખાતે આવેલી એનટીપીસી કંપનીમાં કોન્ટ્રાક્ટર અને મેનેજમેન્ટ સામે કામદારોનો વિક્ષોભ ફાટી નીકળ્યો. ભારતીય મજદૂર સંઘના નેતૃત્વમાં ત્રણસોથી વધુ કામદારોએ કામબંધી કરી કંપની સામે વિરોધ પ્રદર્શન કર્યું. કામદારોનો આક્ષેપ છે કે કંપનીમાં આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું છે. ઓટો બેઝના વીસ વર્ષથી ફરજ બજાવતા કર્મચારીને બે મહિનાથી કોઈ કારણ વિના નોકરીમાંથી દૂર કરી દેવાયા છે. કંપની મેનેજમેન્ટ પગાર ઘટાડવાના કાવતરામાં છે. કામદારો અનુસાર ઓવરટાઈમ, વીકલી ઓફ, જીપીએચ સહિતની હકની સુવિધાઓ આપવામાં આવતી નથી. ડ્રાઈવરોને પણ ચોવીસ કલાક ફરજ બાદ આરામ મળતો નથી. લેબર એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો કામદારોએ આક્ષેપ કર્યો છે. બીએમએસ સંઘે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કામદારોની માંગણીઓ ન સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન થશે. કંપની મેનેજમેન્ટે આ કામબંધીને ગેરકાયદેસર ગણાવી છે. મેનેજમેન્ટના જણાવ્યા મુજબ આ મામલો રિજનલ લેબર કમિશનર કચેરીમાં પેન્ડિંગ છે અને પચીસ જુલાઈએ સુનાવણી નક્કી છે. સોળ જુલાઈએ પણ સુનાવણી થઈ હતી, જ્યાંથી આરએલસી કચેરીએ સ્પષ્ટ સૂચના આપી છે કે પચીસ જુલાઈ પહેલા કોઈ પણ પ્રકારની હડતાળ કે કામબંધી નહીં કરવામાં આવે. કંપનીનું કહેવું છે કે જે એલાઉન્સ અગાઉ મળતા હતા તે કોન્ટ્રાક્ટર દ્વારા અપાતા હતા, કંપનીનો તેમાં કોઈ હાથ નથી. મેનેજમેન્ટે આ સમગ્ર મામલે આરએલસી કચેરીને માહિતી આપી છે. આંદોલન અને હડતાલને કારણે આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ તીવ્ર બને તેવી શક્યતા છે. જીતુ રાણા, Divyang News, Bharuch.